રામાયણની માલિપા એક સરસ મજાનો પ્રસંગ આપેલો છે. સતી સીતા અશોક વાટિકામાં બેઠા હતા ને, સતી સીતા છે અશોક વાટીમાં, જનક પુત્ર જાનકી અશોક વાટિકાની માલિપા બેઠા હતા. એમાં અડધી રાતના ટાણે રાક્ષસોના પોરાને વીંધતી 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 પચી પંચ્યાસી વર્ષની વૃદ્ધ ડોકરી હાલી આવે. સફેદ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. પંચ્યાસી વર્ષની વૃદ્ધ ડોકરી હાલી આવે, સડપ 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 ડગલા મારતી મારતી પંચ્યાસી વર્ષની સફેદ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. સતી સીતાની પાસે આવીને ઊભી રહી ગયો. કોણ છો? બેટા જાનકી. બેટા શબ્દ આવ્યો ને એટલે જાનકીના કાળજામાં ટાઢક થઈ ગઈ, સીતાના કાળજામાં ટાઢક થઈ ગઈ. કોણ છો? કે હું ત્રિજટા છું. ઓહો માં, રાક્ષસોનો પેરો લાગી ગયો અને અટાણે અડધી રાતે તમે હું કેમ આવ્યા છો? કે બેટા તને એક વાત કહેવા માટે આવી છું. બોલો ને માં, શું કેવું છે? કે હે બેટા, તને ખબર છે કે તારા માટે થઈને આવતીકાલે રામ અને રાવણની વચ્ચે યુદ્ધ થવાનું છે? કોના માટે થવાનું ખબર છે? કે હા માં ખબર છે. કોના માટે? કે જનક પુત્ર જાનકી માટે થવાનું છે. તો કે હે બેટા, એક કામ કરીને તને કેવા માટે આવી છું. દી ઉગે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે જીયાણ મરણ લગમાણ યમાણી રાખજે કાસપ રાઉત, હમ હમા ભડ જાફળે ભાગુ કે તારા ભરમ, ઈ ત્રણ વેળા કસબ તારા રાખજો અમારી શરમ. બેટા જાનકી, રાવણનો પટરાણી પદ સ્વીકાર કરી નાખને તો યુદ્ધ અહીં અટકી જાય એમ છે. એ જાનકી, સીતા, રાવણનું પટરાણી પદ તું સ્વીકાર કરી નાખ તો આવતીકાલે હવારમાં જે યુદ્ધ ખેલાવાનું છે, યુદ્ધ છે લંકાની ધરતીમાં અટકી જાય એમ છે. પછી ખાડ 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 દાંત કાઢતી જાનકી બોલી છે સાહેબ, જનકપુત્ર જાનકી બોલી છે કે મહા, આ તમે પંચ્યાસી વર્ષે ઉઠીને જો મને એમ કહેતા હો કે એક રાવણનું પટરાણી પદ સ્વીકાર કરી નાખ, તો માં એમાં તમારો વાંક નથી. તો કે માં આ ધરતીનો વાંક છે કે તમે આ ધૂળમાં રમીને મોટા થયા છો ને એટલે આ ધૂળનો વાંક છે. બાકી પંચ્યાસી વર્ષની વૃદ્ધ ઉંમરે તમને આવા વિચાર નો આવે કે રાવણનો પટરાણી પદ સ્વીકાર કરી નાખ. સાહેબ, હારી ધરતી હોય ને તો હારા છોડવા થાય. પેલા મેં વાત કરીને પેલો જ મને તમને સાહેબ આ ભૂમિનો નશો હોવો જોઈએ, હું કઈ ધરતીમાંથી આવું છું. વિચાર કરો, બસો બસો વર્ષ, દોઢસો બસો વર્ષ આપણા અંગ્રેજો ભારત ઉપર રાજ કરી ગયા. એમની પાસે લાંબી ફોજ નથી, એટલું બધું સૈન્ય નહોતું દેવજીભાઈ. આપણી પાસે તો કેટલું હિન્દુસ્તાનમાં હતું. દુનિયાના માણસો એમ કહેતા હોય કે ભારતમાં એ માણસો આવ્યા, ભારત પાસે કાંઈ નહોતું તો શું લેવા આવ્યા હતા? ભારત પાસે સાહેબ સંસ્કૃતિ હતી, ભારતની પાસે એવા જ્ઞાનનો ભંડાર હતો, ભારતની પાસે સંપત્તિ હતી. એ સંપત્તિથી લૂંટવા માટે થઈને બસો બસો વર્ષ સાહેબ ભારતને ગુલામી ભોગવવી પડી છે સાહેબ.